હેલો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું ફરસાણની દુકાન જેવી એકદમ પરફેક્ટ માપ સાથે બેસનની સેવ ને માર્કેટ કરતાં ઘણી સસ્તી ને ઘરની ચોખ્ખી એવી, જે તમારે ઘરે પહેલી જ વારમાં પરફેક્ટ બનશે. આપણે કોઈ ફરસાણ ઘરે બનાવીએ તેમાં નાખવા માટે પણ ખૂબ જ જરૂરી છે તેવી સેવ આપણે આજે બનાવવાનું શરૂ કરીએ. ખૂબ જ સરળ રીતે હું તમને શીખવાડીશ. તો હવે એક બાઉલ લેશું, તેમાં ત્રણસો ગ્રામ ચણાનો લોટ લઈ લેશું, તેને ચાળીને લેવાનો છે. પછી સાઈડમાં એક કપ લેશું અને કપમાં અડધો કપ પાણી લેશું અને અડધો કપ તેલ લઈશું. આ બંનેનું મિશ્રણ એક બનાવવાનું છે, તે તે આપણે બનાવીશું. હવે તેમાં થોડું એવું મીઠું નાખીશું. મીઠું નાખીને તેમાં હવે બ્લેન્ડર ફેરવવાનું છે. આ બ્લેન્ડર જ્યાં સુધી ફેરવશું કે તેનું એકદમ વ્હાઈટ દૂધ જેવું મિશ્રણ બની જાય ત્યાં સુધી ફેરવીશું. તમે જોઈ શકો છો કે એકદમ દૂધ જેવું મિશ્રણ બની ગયું છે. તો આપણે આ એક બેટર બનાવવાનું છે. હવે તમે ચમચીમાં લઈને જોશો તો ચમચી આખી કોટ થઈ જાય છે, તેવું થીક બેટર બનાવવાનું છે. આનાથી આપણે લોટને બહુ કેળવવો નહીં પડે. હવે ટેસ્ટ મુજબ થોડું મીઠું લઈ લેશું, તેમાં પિંચ હળદર નાખીશું અને જો તમારે આવી રીતે બનાવવી તો પણ ચાલે, પણ મેં અત્યારે થોડું મરચું નાખ્યું છે ટેસ્ટ માટે, તો થોડું મરચું નાખીશું. હવે આપણે જે મિશ્રણ બનાવ્યું હતું એ એમાં એડ કરી દઈશું અને વેલણની મદદથી આપણે તેને મિક્સ કરીશું. કોઈ ચમચો કે હાથ બગાડવાની જરૂર નથી. તમે વેલણની મદદથી મિક્સ કરશો તો તે ખૂબ જ સરસ એવું બનશે. હવે તેમાં અડધા કપ જેટલું સાદું આપણે પાણી રેડીશું. પાણી રેડીને વેલણથી જ આવી રીતે એક જ ડાયરેક્શનમાં મિક્સ કરવાનું છે. એવી રીતે તમારે હજુ થોડી જરૂર પડે તો પાણી લેજો. તમે મિક્સ કરશો ત્યારે આવો લોટ થઈ જશે. અડધા કપથી ઉપર લેશો તો પણ ચાલશે. મેં અડધો કપ પાણી લીધું છે અને મિશ્રણ સરસ બનાવી દીધું છે. લોટ બાંધવાની કે કેળવવાની કોઈ જરૂર નથી કે વધારે તેને ફેંટવાની પણ જરૂર નથી. બસ તમે તેમાં બધો મસાલો મિક્સ થાય અને ગુટલી ના રહે તેવી રીતે મિક્સ કરી દેજો. તો આપણો લોટ તૈયાર છે. હવે કાણાવાળી જાળી લઈ લેશે. તમારે જેટલી ઝીણી કે મોટી જે પ્રમાણે સેવ પાડવી હોય તેવા કાણાની તમારે ડીશ લઈ લેવાની છે. સંચામાં તેને ભરાવી દેવાની છે અને તેલ લગાવીને રાખી દેવાનું છે. હવે તમે લોટનું સ્ટ્રક્ચર તમે જોઈ શકો છો કેટલું પતલું રાખવું. આટલું રાખશો તો તમારી સેવ ખૂબ જ સરસ એવી બનશે, પોચી અને એકદમ ફરસાણવાળાની જેવી જ બની જશે. હવે સંચાને બંધ કરી લેશું. મેં સાઈડમાં તેલ ગરમ કરવા મૂકી દીધેલું હતું. તેલને ફૂલ એકદમ ગરમ પહેલાં થઈ જવા દેવું અને પછી તેમાં સેવ પાડવી. આપણી સેવ તમે તેલમાં જોઈ શકો છો, એકદમ બધી જ સેવ ફૂલી ગઈ છે. હવે તેને એમ જ થોડીવાર રહેવા દેશું. થોડીવાર તેને થવા દેવાનું છે, તરત હલાવવાનું નથી. હવે ચીપિયાની મદદથી તેને આપણે ફેરવી લેશું. પહેલાં થોડી એક સાઈડ ફેરવી અને થવા દેશું. હવે થઈ જશે, કારણ કે આને એક જ સાઈડ ફેરવવાની જરૂર છે, બીજી સાઈડ ફેરવવાની જરૂર નથી. તો ચીપિયાથી તમે જોઈ શકો છો કે આખી સેવની સરસ આપણે લઈ શકીએ છીએ, બહાર નીકળી જાય છે. એવી જ રીતે આપણે બધી જ સેવને તૈયાર કરી લેશું. તો ફ્રેન્ડ, આ સેવ બધા જ ફરસાણમાં નાખીશું તો તે ખૂબ જ સરસ લાગે છે. બાળકોને એમ જ આપણે ટિફિનમાં પણ ભરીને આપી શકીએ છીએ. તો તમને મારી રેસીપી કેવી લાગે છે ફ્રેન્ડ, તમે મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. કોઈ નવી રેસીપી શીખવી હોય તે પણ તમે મને જરૂરથી જણાવજો. તો નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ ને શેર પણ જરૂરથી કરજો. એન્જોય.